ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં ને? તો જો ફરી પાછા જોડાઈ ગયા છે એક નવા બ્લોગ સાથે. તો ચાલો તમને કાનાજીના દર્શન કરાવી દઉં. ચાલો તો તમે બધાએ કાનાજીના દર્શન કરી લીધા હશે. ચાલો હવે મહાદેવે જવાની તૈયારી કરીએ. આજ તો પાણી બધું હારે થઈ ગયું છે, સામે પાણી ભરાય છે. આજ તો વહેલું પાણી આવી ગયું છે. કપડાં ધોવા નાખી દીધા હતા પણ પાણી આવ્યું તો હવે પાણી ભરવા માંડી. મહાદેવે જવાનું થોડુંક મોડું થઈ ગયું છે. બધું ત્યારે આવી કામ આવી જાય તો એક હારે બધું આવી જાય. અહીં તો વાતાવરણ પણ બહુ મસ્ત છે, બધું ક્લીન થઈ ગયું છે. જો આવું ને આવું રહે ને તો મજા આવે. ખબર નહીં પછી વરસાદ કંઈ આવી જાય. ચાલો તો જઈએ મહાદેવે. ચાલો તો જો મેં થાળી તૈયાર કરી લીધી છે. પાણી વહી જાય એટલે મહાદેવે જઈ આવીએ. ચાલો તો પાણી વહી જાય એટલે જય મહાદેવીએ, પૂજા પાઠ કરી આવીએ. ચાલો તો જો આપણે મહાદેવે જઈને આવતા રહ્યા છીએ. હવે જો ચા પાણી નાસ્તાની તૈયારી કરીએ. અડધું તો તૈયારી કરી લીધું છે બધું. પાણી આવતું હતું તો થોડુંક તૈયારી કરી લીધું, કેમ કે આપણે એકલા હોય એટલે બધું સ્પીડમાં કરવું પડે. હવે પછી એને મોડું થઈ જાય ને તો ભેગું ન થાય, એટલે ડબલ કામ કરવાના. એક કોક કરવાવાળું હોય ને તો ધીમે ધીમે કંઈ ચાલે, પણ આપણે એકલા છે એટલે આપણે જલ્દી કરવાનું કામ. ડબલ કામ એકસાથે કરીએ તો જલ્દી નવરા થઈ જાય. ચાલો તો આપણે બધી નાસ્તા પાણી થઈ ગયું છે, નાસ્તો કરી લીધો છે અને હવે છે ને કપડાં ધોવાઈ ગયા છે. તો ચાલો કપડાં કપડાની બધી સુકવી આવીએ. આજ તો વાતાવરણ પણ બહુ સરસ છે, તડકો નીકળ્યો થોડોક અને બહુ મસ્ત વાતાવરણ બની ગયું છે. તો અત્યારે કપડાં ધોઈ નાખીએ, બપોર પછી કાંઈ નક્કી નહીં, વરસાદ ચાલુ થઈ જાય તો પાછા કપડાં રહી જાય. ચાલો હવે કપડાં સુકવવા નાખી દઈ. મસ્ત કપડાં બધા સુકાઈ ગયા છે અને મસ્ત તડકો પણ નીકળ્યો છે. બપોર સુધી એમને તડકો રહ્યો ને તો બધા કપડાં સુકાઈ જાય અને બધું વાતાવરણ પણ સરસ છે એટલે વાંધો નહીં આવે લગભગ. પછી તમે કાંઈ ખબર નથી રહેતી કે અહીંયા વરસાદ આવી જાય. ચાલો તો હવે નીચે કામ કરીએ. ચાલો તો હવે આપણે વાસણ એવું ધોવાનું છે. વાસણ ને એ બધું બાયણે કાઢી લીધું છે. જો વાસણ ને એવું બધું બાયણે કાઢી લીધું. ચાલો વાસણ ને બધું ધોઈ નાખીએ અને થોડા કપડાં અહીંથી ધોવાના છે. આ તો વોશિંગ મશીનમાં નાખ્યા હતા એટલે એટલા ધોવાઈ ગયા છે. તો વાસણ ધોઈને થોડાક એ કપડાં ધોવાના છે. બધાય તો વોશિંગ મશીનમાં ન હાલે, કલરને એવું જાતા હોય. કલર મૂક્યા છે તો એ પણ ધોઈ નાખીએ. ચાલો તો પછી મળીએ.
ચાલો તો બધું કામ કરી નવરા થઈ ગયા છીએ. આજે તો નોકરી પર પણ જવાનું છે. તો ચાલો હવે આપણે બપોરે મળશું. ચાલો તો ફરી પાછી જોડાઈ ગયા છીએ અમારી સાથે. તો ચાલો વાગી ગયા છે પાંચ, જોઈ લો પાંચ વાગી ગયા છે. અત્યારે બ્લોગ બનાવવાનો ટાઈમ મળ્યો છે. તબિયત થોડીક આજ નરમ ગરમ હતી. ચાલો તો હવે થોડુંક ચા ને એવું બધું બનાવીએ. ચા બનાવીએ, ભૂખ લાગી છે. ચા ને ચેવડો ખાઈ લે. ચાલો તો બનાવીએ, ચા બનાવી નાખીએ. ચા તમારે પીવો હે? લાવ તો ચા ને ચેવડો બનાવી નાખીએ. મસ્ત મસ્ત ચા. આજ વાતાવરણ બહુ સારું હતું, વાંધો ન આવ્યો. કપડાં બધા મસ્ત સુકાઈ ગયા આપણા. થોડું ઘણું કામ હતું એ કરી નાખ્યું છે. થોડોક આરામે કરી લીધો, કામે કરી લીધું, બધું થઈ ગયું છે. તડકો નીકળ્યો તો એટલે આમ મજા આવી ગઈ. બે દી તો કાંઈ કામ જ ન થયું. તડકો નીકળે ને તો કંઈક મજા આવે. વાતાવરણ એકદમ ઓલું હોય ને, મજા ન આવે આપણને. એક રેડું આવ્યું હતું, પછી હટાટી કપડાં લઈ લીધા. સાંજ પડે એક ચારક વાગે આવ્યો તો થોડો વરસાદ, પણ બહુ ન આવ્યો, ધીરે રેડો આવી વયો ગયો. ચાલો તો આપણે ચા બનાવી નાખીએ. મસ્ત મસ્ત ચા થઈ જાય પછી નાસ્તો કરીએ. તો અહીં ચા બની રહ્યો છે. ચા બની જશે. ચા બની જાય તો થોડું કામ કરી નાખીએ. એ મેં મસ્ત ધોયા છો. આ પીતાંબરીથી ઠામડા ઉડકીને તો આમ મસ્ત થઈ જાય. કાંઈ લાવ પિત્તળના ઠામડા ઉડકીને ચોખા એકદમ મસ્ત થઈ જાય, ક્લીન એકદમ સરસ.
હમ. હા, એટલે ચોખા થઈ ચોખા થઈ જાય ચોખા.
ઓલા લીંબુથી ઉડકીને તો થોડાક ઓલા રહી જાય, પણ આ પીતાંબરીથી ઠામડા ઉડકીને પીતાંબર. ચાલો આપણો ચા બની રહ્યો છે તો આ બધી થોડું કામ કરી લઈએ, કરી લઈ. આમ જો એ મેં મસ્ત પીતાંબરીથી ઠામડા વાસણ ધોયા છે, કેવા મસ્ત થઈ ગયા છે. કાંઈ લાવ.
હા, ત્રાંબા પિત્તળના વાસણ હોય ને, ત્રાંબા પિત્તળના વાસણ એ પીતાંબરેથી ધોઈને તો એકદમ ચોખા ને આમ ચમકદાર થઈ જાય.
હા
આપણે ભગવાનની રોજ પૂજા કરવા જવાની હોય ને ભોળાનાથની.
હા, એટલે આમ લીંબુ એથી ને એનાથી મીઠાથી ને લીંબુ એથી ધોઈ, પણ એ થોડાક આમ બીજે દેવાને એવા થઈ જાય. પણ આ પીતાંબરીથી ઉટકે ને તો બહુ ક્લીન થઈ જાય એકદમ ચોખા. આમ નવા લીધા હોય ને એવા લાગે. કાંઈ લો
હા,
બહુ મસ્ત ઉટકાઈ ગયા છે આપણા વાસણ. બે ત્રણ દી તો સારા રહે, પછી તો આમ કાળા થઈ જાય, પણ રોજ ઉટક પૂજા પાઠ ન હોય એટલે રોજ આપણે ઉટકવા પડે, સાફ સફાઈ કરવી પડે.
પૂજા પાઠ નો સામાન બધો અહીંયા જ રાખે. પૂજા પાઠ સામાન દેખાય.
હા, અહીંયા પૂજા પાઠ પૂજા પાઠનો સામાન આમ જો બાયણે જ રાખીએ,
હવે દેખાય
જો અહીંયા રાખી દઈએ, આ રીતના બધું રાખી દઈએ. આપણે પૂજા કરવી હોય એટલે બધું આપણે જલ્દીથી હાથમાં આવી જાય, એટલે આ રીતના હું બાયણે જ રાખી દઉં બધું. મિત્રના પપ્પાને પૂજા કરવી હોય ને તો એ અહીંયા હટાહટી લઈ લે, મારે પૂજા કરવી હોય ને તો હું અહીંથી હટાહટી લઈ લઉં. બધું અહીંયા જ રાખી દે એટલે આપણે સામે રાખી હોય ને તો ક્યાંય ગોતવા પણ નહીં. સવારમાં મોડું થતું હોય, કોઈ નોકરીએ જવું હોય ને બધું કામ ભેગું થયું હોય તો હટાહટી આપણે ગોતવું ન પડે, એક જગ્યાએ રાખી દેવાનું એટલે જલ્દી લેવાય જાય. ચાલો તો આપણે ચા બની ગઈ હશે, જલ્દી આપણે ચા પાસે જાય. લાઇટ તો વહી ગઈ લાગે છે. ચલો લાઇટ એ વહી ગઈ છે, તો ચાલો જલ્દીથી ચા લઈ લઈએ આપણે. ચા આપણે બની ગઈ હશે, ચા ને બધું લઈ લીધું છે. ચાલો ચેવડો કાઢી લઈ, આજે ભૂખ લાગી છે. ચેવડો અને ચેવડો ચેવડો સાતમનો પડ્યો છે તો ખૂટવાડો તો પડશે. રોજ થોડો થોડો ખાઈશું તો ખૂટી જશે. છોકરાઓ તો કાંઈ લઈને જ ગયા ચેવડો, લઈ જાઓ તો પણ બેગમાં હમાય એમ જ નહોતું કાંઈ લાવ.
હા
બે કોથળીઓ ભરી હતી ચેવડાની, પણ છોકરા લઈ ન ગયા. થેલો એટલો હતો ને વરસાદ આવતો હતો, છોકરાઓ તો મમ્મી નથી લઈ જવાનું, કાંઈ વાંધો નહીં, પણ હવે આપણે ખાવાનું થોડો થોડો ખાઈશું તો ખૂટી જશે. ચાલો ચા ને ચેવડો ખાઈ લઈ. બે ગઈ છે. મિતુલા પપ્પાને તો ચા નથી હોય કે મારે નથી પીવું, કાંઈ વાંધો નહીં, મારે તો ખાવાનું જ હતું. મેં કીધું ચાલો આપણે નાસ્તો કરી લઈ. ચાલો મસ્ત મસ્ત ચા ને ચેવડો ખાવા. તો આ ચેવડો ને ચા ને રોંઢી કરવા, નાસ્તો નહીં રોંઢી કરવા.
હા, ચાર વાગે રોટી જોઈએ.
ચાર વાગ્યા રોંઢી રોંઢી કરવા હાલો બધાય કા.
હમ
ચાલો તો ફરી પાછા આપણે જોડાઈ ગયા છીએ. વાગી ગયા છે સાત અને હવે રસોઈ બનાવવાની તૈયારી કરવાની છે. ચાલો હવે શાક બનાવવાનું જોઈ લઈશું, શાકભાજી છે તો જોઈ લેજો. મિતુના પપ્પા દીવાબત્તી કરી રહ્યા છે, હું બનાવું છું રસોઈ. તો પેલા આપણે જોઈ લે શાકભાજી શું છે ફ્રીજમાં. ચોરા છે, ચોરા દાણાનું શાક કરવું છે.
હા
ચાલો તો ચોરાના દાણાનું શાક કરીએ. અમારા ઘરમાં બધા છે ચોરાનું શાક, દાણાનું શાક બહુ ભાવે. તમને એમ થતું હશે કે ઘરે ઘરે ચોરાના દાણાનું શાક શું કેમ બનાવે? અમારા ઘરમાં બધા છે ને ચોરાના દાણાનું શાક બહુ ભાવે, એટલે વધારે પડતું છે ને ચોરાના દાણાનું શાક જ કરીએ. છોકરાઓને છે ને ચોરા ચોરાના દાણાનું શાક જ બહુ ભાવે. ગુવારે લઈ લે અને બીટીને રાખી દે. ચાલો તો ગુવારે આપણે લઈ લીધો છે, હવે એને બીટવા માંડીએ.
ચાલો દાણા ને ગુવાર કરી નાખીએ આપણે, બધું લઈ લઈ. મિતુલના પપ્પા પૂજા પાઠ કરે છે. પૂજા પાઠ તો એ સવાર સાંજ કરે ઘરના, હું કરું પણ બહુ ઓછા કરું. દાણા નાખવા લઈ લે બધું. અમારા છોકરા આવે ને તો છોકરા પૂજા પાઠ જ કરે, મારે બહુ ઓછું કરવાનું હોય. ચાલો તો દાણા ફૂલાઈ ગયા છે આપણા, દાણા લઈ લઈ હવે આપણે બારણે રસોઈ બનાવવાની તૈયારી કરીએ. બધું બારણે લઈ લઈ દાણા શાકને ફાંકે બનાવી નાખીએ જલ્દી જલ્દી. ચાલો તો પછી મળીએ. ચાલો તો વારું પાણી થઈ ગયા છે અને નવરા થઈને બેસી ગયા છીએ. તો તમને આજનો મારો બ્લોગ કેવો લાગ્યો તો કમેન્ટમાં લખજો, લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરજો અને હા, બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. તો મળશું કાલના બ્લોગમાં. જય શ્રી કૃષ્ણ.